સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે મસાલા બ્રોકલી, એકદમ ટેસ્ટી. તો ચાલો બનાવીએ. તમે જોઈ શકો છો કે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે જે બ્રોકલી હતી તે નાખી દેવાની છે. તેને બહુ નથી બાફી દેવાની, અધકચરી જ બાફવાની છે. બાફતી વખતે આપણે તેમાં અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી બ્રોકલી સરસ રીતે બફાઈ ગઈ છે. તો હવે આપણે બફાઈ ગયેલી બ્રોકલીને એક કાચના બાઉલમાં કાઢી લઈશું. અને હવે આપણે એક ચમચી જેટલો મરીનો પાવડર નાખી દઈશું અને ત્યાર પછી આપણે અડધું લીંબુ હતું તેનો રસ નાખી દેવાનો છે. અને તેના પછી આપણે મધ નાખી દેવાનું છે 2 ચમચી જેટલું. અને હવે આપણે આને બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણી મસાલા બ્રોકલી તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણી મસાલા બ્રોકલી એકદમ તૈયાર થઈ ગઈ છે. એકદમ રસાળી બ્રોકલી ને મસાલા બ્રોકલી. તો હવે આપણી મસાલા બ્રોકલી તૈયાર થઈ ગઈ છે. તમે એને એમને પણ ખાશો તો બહુ જ સરસ લાગશે. જો, ખાટી અને મીઠી એકદમ સરસ લાગે છે. જો તમને આ મારી બ્રોકલીની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, એક વખત જરૂરથી બનાવજો. બ્રોકલી હવે આવી ગઈ છે.